નમસ્કાર મિત્રો, ભૂજળ ઓફ ઇન્ડિયા ચેનલમાં હું જયેશભાઈ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અલગ અલગ વિસ્તારના અલગ અલગ વિડીયો જોયા. ઘણા બોર જોવાળાને આપણે ટ્રેનિંગ આપીને એમાં હિજાબ કર્યા છે. ઘણા કે અટવાતા હોય એ લોકોને આપણે તાલીમ આપી છે અને શીખડાવ્યું છે. અને ઘણા ખેડૂતો અટવાતા હોય, મારી પાસે નંબર ન લાગતો હોય તો મારી ટીમના ઘણા માણસોને હું જોવા મોકલું છું. એમાંના ઘણા મારી સાથે અત્યારે હાજર છે, જોઈ લે. અત્યારે હું ઘણાને આમાંથી મોકલું છું. બધા પાસે હું એકલો તો ના પહોંચી શકતો હોય, પણ મારા માણસોને ખેડૂત ઓકે કહે તો મોકલતો હોય. એમાંથી આ પહેલાં છે એ રસિકભાઈ બિસિયાવાળા છે, બીજા છે પીળા શર્ટવાળા એ ક્રિસમસ ઇલેક્ટ્રોનિક મશીન ઇરફાનભાઈ છે, ત્રીજા છે એ ખાખરા તાલુકો કાલાવડ બ્રિજરાજભાઈ છે, ચોથા છે એ જામજોધપુર તાલુકાના પરેશભાઈ છે, પરેશ મહારાજ, અને પાંચમા છે બ્લેક ટી શર્ટ એ પદુભા પ્રદીપસિંહ જાડેજા, ખાખરા ગામ કાલાવડ તાલુકાના છે. આમાંથી અલગ અલગ વિસ્તારમાં ખેડૂતોના મારી પાસે નંબર ના આવતા હોય તો હું મારા માણસોને જોવા મોકલતો હોય. બ્રિજરાજભાઈ ઓલા મોટો હરિયો નથી લેવાનો.
હા, લાય આવ્યા. હવે રેકોર્ડિંગ થતું છે.
નેત્ર આવી જશે, પકડી રહ્યો. આ હવે આ મારો બાબો છે નેત્ર ભેસાણીયા, એનું પણ કામ બોર જોવાનું કામ ચાલુ છે. અત્યાર સુધીમાં એને બાવીસ બોર જોયા, બાવીસે બાવીસમાં પાણી થયેલું છે. એ બધી જ રીતથી બધી સિસ્ટમથી નાળિયેર, હરિયા, મીટર બધી રીતે જોઈ શકે છે. જો આ મારો છોકરો છે નેત્ર ભેસાણીયા, ઉંમર માત્ર છ વર્ષ છે. ત્રણ વર્ષનો હતો ત્યારથી ટેસ્ટિંગ કરે છે અને જુએ છે. આ બધું છે બે હાથે સીધા.
નેત્ર ભેસાણીએ બધી સિસ્ટમથી બોર જોઈ જોઈ શકે છે. કોપરના સળિયા, લોખંડના સળિયા, મીટર, શ્રીફળ આવતો. નાળિયેર એનું કેવું રમે જુઓ તમે. હું દસ વર્ષનો હતો ત્યારથી જોવાનું ચાલુ કર્યું. મારા છોકરાએ ત્રણ વર્ષથી ચાલુ કરી દીધું.
તમારા નંબર આપી દો.
નંબર તો બધા
લઈ લઈએ.
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પિસ્તાલીસ ત્રીસ પાંચસો. કોઈ પણ ખેડૂત મિત્રોને મારે ખાસ નમ્ર વિનંતી, ફોન રાત્રે નવથી દસમાં એક કલાક જ કરવો. ફોન ના લાગે તો વોટ્સએપમાં મેસેજ લખીને વાત કરી લેવી. જય હિન્દ.
આમ તમે શરૂઆત કરો. બે ત્રણ ફેરા આમ આમ જાઓ, આમ આવવાનું તમને લાગે. પોતા ભારે આમ હાલી જાવ પોતા.
આમાં આમ કેમ ઘા કરે?
એટલે નહીં જાય એટલે પકડો લાવ જામ. હા હા, આમ પોતા ભારે આમ જામ.
આ બાજુ આ બાજુ આ બાજુ કાંટા છે,
આમ હરીએ રાખો ચાલુ. આમ વાંકી આમ.
પાછળ કાંટો.
હા, હોય એવું લાગે. હા, હોય એવું લાગે. હે.
આ કાંટા હો,
આ સીન લેજો.
આ ક્યાંક જ છે.
આ શું?
આ ઈટ ઉપર જાય, ઈટ ઉપર.
તમને કહું.
હવે એમ થોડા.
એક જ મિનિટ.
આ ફેરવી દો, આમાં બીજું કઈ
એને પણ ખાઈ લો, એને પણ ખાઈ લો, એને પણ ખાઈ લો. બે લાવો, બે લાવો, એક હારે.
લાગે હો.
આ બાજુ લો,
ફરે તો હું મારી
હેલો, એને બેન ભેગો હેલો.
આ બંધી હાલે મારે હમણાં બોલાવી.
પછી મને કેમ એમનો હરિયા લાગે? પાણી જેવું.
હેલો છે આગળ એમ એમનામાં આગળ હેલાવે છે. એનું એ છે કે બીજું એવું?
એવું છે, પૂરું પૂરું થઈ ગયું.
હમ બીજું છે ને,
હમ પકતું આવે વસામાં ગયા પાવે, આમ પકતું આવે છે. હા,
ઇરફાનભાઈ, બાપુ લઈ ગયો આ રોટેક વાળા આગળ. ક્યાં જાવ?
આ વધારે આવે, આ વધારે થાય છે.
પછી મારી બાજુ જ લાવો એમનો.
પૂરું થઈ ગયું.
હા, કેમ હાલે છે તો
હમ
એમને ઊભા રહી જાઓ. સેજ આ પદ ઊભા બાજુ. હાલો હાલો, બસ
હાલ.
એમ આવ્યું હવે તમે.
બસ, એમને ઊભા રહી જાઓ.